રાજકોટના માયકા ગામના વખણાતા પુડલાની રેસીપી બનાવી રહ્યા છે. ચાલો મિત્રો, કેવી રીતે પુડલા બનતા હોય છે બતાડું તમને. જુઓ, પુડલા માટે આપણે જોશે લીલી ડુંગળી, લીલું લસણ અને મેથી. એને કટિંગ કરી અને રેડી કરી રહ્યા છે. જુઓ, લસણ આ રહ્યા, લસણને પણ રેડી કરશે. જુઓ મિત્રો, મેથીને પણ કટિંગ કરી આવી રીતે ઝીણી ઝીણી સુધારી રહ્યા છે. જુઓ, લીલી ડુંગળીને પણ આ પ્રમાણે નાની નાની કટિંગ કરી રાખવાની. મિત્રો, આપણે જોશે ટામેટાની ગ્રેવી, મરચાંની ગ્રેવી, લસણ અને આદુની ગ્રેવી જોશે. આદુને કસ કરી નાખ્યું. જુઓ મિત્રો, આદુ, લસણ, મરચાં અને કોથમીરી એની આવી રીતે કસ કરી અને રેડી કરી નાખવાની. લીલી ડુંગળીને એ બધી જે આપણે કટિંગ કરી હતી એની અંદર આ ગ્રેવી નાખી અને મિક્સ કરી દેવાની. ટામેટાની પેસ્ટ પણ નાખી દેવાની અંદર. હિંગ નાખી દીધી મહારાજે. મીઠું માપસર નાખવાનું, બરાબર. તીખા લાલ મરચાં નાખી દેવાના અંદર. 100-125 માણસની આ પુડલા બની રહ્યા છે. હળદર નાખી દેવાની અડધો ચમચો. મિત્રો, ધાણા જીરું પાવડર પણ એક પાઉચ નાખી દેવાનું. એક ચમચો ગરમ મસાલો નાખી દેવાનો.
આ પુડલાનો મસાલો.
આ પુડલાનો મસાલો આવે છે, એ પણ નાખી અને હાથથી મિક્સ કરી દેવાનું બધું. ચણાનો લોટ નાખી દેવાનો. કમસે કમ કેટલો હશે મહારાજ?
15 કિલો.
15 કિલો.
જોઈએ 15 કિલો જોઈએ.
કેટલા?
100 માણે 15 કિલો.
100 માણે 15 કિલો ચણાનો લોટ નાખી દેવાનો માલ બનાવવામાં. પાણી એની આમ કેટલું હે?
પાણી
બરાબર, માપ મુજબ પાણી નાખી દેવાનું અંદર. એકદમ મિક્સ કરવાનું આવી રીતે, દાણા રહેવાનો જોઈએ અંદર. આપણે જે ડુંગળી, લસણ ને એનો મસાલો બનાવ્યો હતો એ અંદર નાખતા રહેવાનો થોડો થોડો. જેમ પાણી જોઈએ એ ટાઈપનું પાણી નાખી દેવાનું અંદર. આ ટાઈપનું ખીરું બનાવવાનું. આવી રીતે આછું ખીરું બનાવી રેડી કરવાનું. જુઓ, મહારાજે બે મોટા તવા રેડી કરી દીધા છે. ગરમ થાય એટલે એક એક ચમચો એમને તેલ નાખી દીધું છે વચ્ચે. તવા ઉપર તેલ નાખ્યા પછી જરાક ગરમ થાય એટલે જુઓ, મહારાજ હાથથી જેવી રીતે પાડે છે એવી રીતે ઉપરથી પાડી દેવાનું. તવા ઉપર મિત્રો, મહારાજ જેમ ખીરું પાથરી રહ્યા છે એ ટાઈપનું હાથથી પાથરી દેવાનું. પુડલો બનાવ્યો છે. રાજકોટમાં છીએ અત્યારે અમે.
મારા સાઈડમાં તેલ લગાવી રહ્યા છે, એ પ્રમાણે તેલ નાખવાનું ને. આ નવી આઈટમ તમારી અહીં રાજકોટની. ઉપરથી થોડુંક તેલ નાખી દેવાનું સાઈડમાં. સરસ બન્યો છે.
એની મજા આવે. આપણું અહીંનું તો
તવી એકદમ ગરમ રહેવી જોઈએ. હા, જુઓ મિત્રો, એક સાઈડ આવી રીતે રેડી થઈ જાય, ચીપિયાથી જોઈ લેવાનું અને પછી પલટી મારી દેવાની આવી રીતે બીજી સાઈડ અને શેકવા દેવાનો. બીજી સાઈડ ઉથલાયા પછી એને સાઈડથી તેલ નાખી દેવાનું થોડુંક, ચોટે નહીં નીચે એટલે. જુઓ, બીજી સાઈડ પણ રેડી થઈ ગયો છે. આવી રીતે ગોળ ગોળ ફેરવી ચેક કરી લેવાનો.
ખાવા જઈએ એની કાંઈ ખબર ન પડે. તારે ડીશમાં આવ્યું ખાઈ લેવાનું. હું દીધું કાંઈ આપણે થઈ ગયું. હાલો.
રેડી.
હાલો આવીએ.
જુઓ મિત્રો, બે બાજુ રેડી થઈ ગયો છે પાકીને. જુઓ મિત્રો, રેડી થઈ જાય એટલે ચારે બાજુ આવી રીતે કાપા પાડી દેવાના. કાપા પાડી અને રેડી કરી દેવાનો બધા. જુઓ આ ટાઈપના, જુઓ આ ટાઈપના રેડી થઈ ગયા છે આપણા. જુઓ મિત્રો, કેટલા સરસ બન્યો છે પુડલો. બંને સાઈડ સરસ બન્યો છે મિત્રો, ખરેખર. આ પુડલા, ખીચડી, આ ટામેટાની ચટણીની રેસીપી મોકલીશ. કોજો કેવો લાગ્યા?
બહુ સારા છે, નાના થાય, મોટા થાય, તમે પણ ઘરે બનાવજો.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં.